Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. સુપ્રસિદ્ધ સાળંગપુર કષ્ટભંજન હનુમાનજી મંદિરે ગુજરાતનો સૌથી મોટો ધુળેટી પર્વ નિમિત્તે દિવ્ય રંગોત્સવ યોજાયો. બોટાદ જિલ્લામાં આવેલ સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિરે ધૂળેટીના પર્વ નિમિત્તે ભવ્ય રંગોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. સાળંગપુર કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિરમાં દરેક તહેવારની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવે છે, ત્યારે આ વર્ષે દાદાની હોળી ધૂળેટીના દિવસે વિશેષ શણગાર કરવામાં આવ્યો હતો. વહેલી સવારે મંગળા આરતી અને શણગાર આરતી બાદ શાસ્ત્રી હરિપ્રકાશ સ્વામી અને કોઠારી વિવેક સાગર સ્વામી સહિતના સંતોએ હનુમાનજી દાદાને અલગ અલગ કલરથી રંગવામાં આવ્યા હતા અને ત્યારબાદ રંગોત્સવનો પ્રારંભ કરાયો હતો. સાળંગપુર કષ્ટભંજન હનુમાનજી મંદિરના પટાંગણમાં હજારો ભક્તો એકસાથે દાદાના રંગે રંગાયા હતા. અલગ અલગ પ્રકારના 51,000 કિલો ઓર્ગેનિક રંગોની સાથે હજારો ચોકલેટો પણ ભક્તો પર ઉડાડવામાં આવી હતી. મંદિર પરિસરમાં સપ્તધનુષ્યની થીમ ઉપર 70થી 80 ફૂટ ઊંચા કલરના 500 જેટલા બ્લાસ્ટ કરાયા હતા અને 10,000 કિલો કલરને એર પ્રેશર મશીનથી હવામાં ઉડાવ્યો હતો. જ્યારે 50થી વધુ નાસિક ઢોલના તાલે ભક્તોએ ધૂમ મચાવી હતી અને ભક્તો હોળી રમ્યા બાદ રાસની રમઝટ બોલાવીને હનુમાનજી દાદાના સાનિધ્યમાં ભવ્ય રંગોત્સવ ઉજવાયો હતો. ધૂળેટી પર્વ નિમિત્તે વહેલી સવારથી મોટી સંખ્યામાં ભક્તો સાળંગપુર કષ્ટભંજન હનુમાનજી મંદિરે આવી પહોંચ્યા હતા અને હનુમાનજી દાદાના દિવ્ય દર્શન કરીને દાદાના સાનિધ્યમાં ભવ્ય રંગોત્સવની મોજ માણીને દાદાની ભક્તિના રંગે રંગાયા હતા. ત્યારે હરિભક્તોમાં પણ અનેરો આનંદ જોવા મળી રહ્યો હતો અને દાદાના સાનિધ્યમાં ધૂળેટી પર્વની ઉજવણી કરવાનો લાભ મળતા હરિભક્તો ધન્યતા અનુભવી રહ્યા છે. ત્યારે કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેની તકેદારી માટે બોટાદ જિલ્લા પોલીસ અધિક્ષકની દેખરેખ હેઠળ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
મારું નામ દીપકભાઈ સોની, રહેઠાણ ગઢડા છે અને સાળંગપુર શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી રંગોત્સવની અંદર આજે અમે દાદાના દર્શન કરવા, પૂનમ ભરવા તેમજ દાદાના રંગે રંગાવા માટે અને દાદાના અને સંતોના આશીર્વાદ લેવા માટે આવ્યા છીએ.
કેવી મજા આવી અને દર વર્ષે આવો છો કે?
અમે દર વર્ષે આવીએ છીએ અને ખૂબ એટલે ખૂબ મજા આવી. આ વખતે પણ સંતો દ્વારા એક અલગ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 11 પ્રકારના અલગ અલગ રંગો, 51,000 કિલો રંગો અમે ઉદયપુરથી સંતો દ્વારા મગાવવામાં આવ્યા હતા, જેની અંદર ટોટલ ઓર્ગેનિક હતા, કોઈ ચિરોડી કે એવું કાંઈ નહીં, માત્ર રંગો હતા. અને રંગોને દાદાના રંગે રંગી અને સંતોના આશીર્વાદ લઈ અને અમે હરિભક્તો બધા ખૂબ આનંદ કર્યો છે.
હેપી હોલી. સનાતન હિન્દુ ધર્મનો મહાપર્વ એટલે હોલી. આજે સાળંગપુર કષ્ટભંજન દાદાના દરબારમાં ગુજરાતની સૌથી મોટામાં મોટી રંગોત્સવ ઉજવવામાં આવ્યો છે. અહીંયા હજારો લાખોની સંખ્યામાં યુવાનો આજે દાદાના ભક્તિના રંગથી રંગાયા છે. વર્ષો પહેલાં સ્વામિનારાયણ ભગવાન આ ધરતીને ભક્તિના રંગથી રંગી હતી અને અહીંયા બહુ મોટો હોળી ઉત્સવ, રંગોત્સવ કર્યો હતો. એ પરંપરાને અનુસારે આજે દાદાના દરબારમાં લાખો યુવાનોએ આ હોળીનો લાભ લીધો છે. દાદાને પ્રાર્થના, હેપી હોલી. સમગ્ર ભારત કાયમને માટે રંગીન રહે એવી પ્રાર્થના.
બહુ સરસ તમે આજે આ કવરેજ કરી રહ્યા છો. દાદા કષ્ટભંજન દેવ સાળંગપુર ધામના આંગણે આજે સનાતનીય પરંપરાનો હોલી મહોત્સવ ગુજરાતના શ્રેષ્ઠ મહોત્સવ તરીકે અહીંયા ઉજવાઈ રહ્યો છે અને પૂરા ભારતમાંથી આવી અને ભક્તો આજે દાદાના આંગણે હોળીના ઉત્સવનો આનંદ માણી રહ્યા છે. આવી પરંપરાઓ એ આપણી હિન્દુસ્તાનની, હિન્દુ સંસ્કૃતિની, હિન્દુ ધર્મની શોભા અને શોભાને કષ્ટભંજન દેવ સાળંગપુર ધામ દાદાના મંદિરેથી પ્રસ્થાપિત કરીને સંવર્ધન કરવામાં આવી રહી છે. એ આપણા સૌના માટે ખૂબ ગૌરવ અને આનંદની વાત છે.
મારું નીતિન રાજા નામ છે. અહીંયા શ્રેષ્ઠ દર વર્ષે જેમ મનાવે છે, હોળીનો બહુ તહેવાર સરસ મનાવે છે. હા, અમે બહુ ઉત્સવ સરસ છે અને દાદાના રંગમાં રંગવા આવ્યા છીએ અને દાદાના આશીર્વાદ લેવા આવ્યા છીએ. બહુ સરસ મનાવે છે. બધા ફેમિલીથી આવો, દાદાના આશીર્વાદ લઈ જાઓ. જય શ્રી રામ.